દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો અમારા હાલે ડેલામાંથી મગોટું કાઢવાનું કામ, એટલે મોઈ મોંઘો વાર દીધો, નકર શરદી થાય. અને ન્યા હે ને મગોટું કાઢવાનું હે ને, એટલે એમાં ધુખેર ઉડે. અને અમે હે ને ભારીયું બાંધે બાંધે અને મજૂરને સડાવતા જઈએ. અને ત્રણ જણા હે મજૂર ને બે અમે, પાંચ જણા હે, તે ડેલો ચોખ્ખો કરીએ. પાછું હે ને અમારે સેલું ડેલો ભર્યો ને મગોટાનો, એ આ કાઢી લેવાનું હે. આખું સેટ વાં સુધી હે, પાછળ સુધી લાંબુ હે બહુ જ નું, લગભગ ચાલીસ પિસ્તાલીસ ફૂટ, ચાલીસ ફૂટનું હોય કે એથી વધારે હોય, મને કંઈ બહુ કંઈ ખબર રે. એ આખું ભર્યું ને તે હજુ તો પહેલે થાંભ લઈને જ પૂગ્યા, સવારના કાઢીએ કે ફૂલ દબાવેલ હે અને ડૂસો મલકનો હે, એટલે એ ચોખ્ખું કરીએ ને આકોને પડખ્યા બર્તન ને બધા પડ્યા એ કાઢવાના હે. અને નવું મગોટું કાઢ ભરવું હામાં એવા હાટું. અને આમ હે ને મોઈ મૂંગો વાર દઈએ ને તો ધુખેર ઉડે ને સીધી મોઢામાં ન જાય એવા હાટું મૂંગો વાર્યો. ને મારે રાંધવાનું પણ કામ ચાલુ હે. અને મેં સણાની દાળ બાફવા મૂકી તો કે બફાઈ જાય ને હું આ ભારી બાંધે બાંધે સડાવતી જતો વેલેરું કામ દુખે એવા હાટું થઈ અને ભેગા ઊભીએ ઘડીક વાર તો કામ થઈ જાય. તે અહીં પણ બધું ચોખ્ખું કરવાનું, મોવડા ને અસોડા નાળા ની ઢગલા પડ્યા આમાં બધાયમાં. હાવ ખેડૂની તો હાસવવાનું નું જ હોય, એટલે આપણી પણ એ છે હાસવવાનું તે દુનિયાનું. એટલે એવું હે ને પસવાડ હે ને કંઈ વીડિયો નથી લેવાતો. ત્યાં હે ને મજૂર એના પાસે બ્લૂટૂથ છે ને તે વગાડે, તેમાં મને જો લાને તો એના ગીતું વાગે ને એનું મને કોપીરાઇટ આવે, એટલે ત્યાં લેતી ને વીડિયો. એટલે એવું હે, આગળ બંધ થાય ને તાર લે જરાક. એટલે એને પાછળ જો એટલે લાઈનું થપ્પા મારી દીધા, લુગડા ને એ બધું કાઢી લીધું અને હાવ ઢેગલા હે એમાંથી અઘોસરી બધી ચોખ્ખી થઈ જાય. ને મારી સ્કૂટી પણ બહાર કાઢીને મૂકી દીધી. અને ખેતરમાં પણ માંડવી હે ને હાવ ઓલી થવા માંડી. આજ ત્રીજો દી હે પાડી હીણી, તે ફૂકાવા માંડી હે તો અસલની. તે હાલો આપણે એનું જરાક ડોકું તાણ લઈએ. મારે જાવું તું એકરે ધોવાતી વે લખમણ કે ઘડીક વાર ઊભની તો થઈ જાય કે તે ઘડીક વારમાં તો કંઈ દુકે ઈ છે નહીં. ને જો ખેતરમાં આખી માંડવી હાવ ભરલા થવા માંડી હે તા કદાચ પાથરા ફેરવવા પડે કે ન ફેરવીએ, ફેરવ્યું તો મગોટાનું અધે થાય આ કામ. ઉપર તો હાવ હુકાઈને બર્તન થઈ ગઈ હોય ને પછી પાછું આપણે ગોથામાં રહીએ એટલે હેઠ પાંદડા ખીરે જાય એવા હાટું લગભગ તો નહીં ફેરવવા આવીએ. એટલે એવું હે જ્યાં આખું ખેતરમાં પાથરે પાથરા એ તો બધાયમાં આસપાસમાં બધાયમાં વાઢ પડવા માંડ્યા અને બધું લીલું લીલું હતું ને બધું, મતલબ કે બધું પીરું પીરું થવા માંડ્યું છે. એટલે મોસમ એનો હવ હવની રત આવે એટલે બધું ભેગું કરેલી ને કુદરતની ગતિ ન્યારી છે. એટલે જે આ એક મારા આતાના ખેતરમાં એક ઠેકાણે માંડવી લીલી દેખાય, ઓલી કોઈ લીલા આતાના ખેતરમાં લીલી દેખાય, બાકી ત્યાં ને એવા કેસમાવાના ખેતરમાં દેખાય, બાકી બધાયની પાક મળે ગો ને પાકવા માંડ્યું છે. આપણી પર બધી અસલની હુકાવા માંડી, હુકાઈ જાય તો.
હસવાઈ જાય, વેલના માલ આવે જાય ઘરમાં ને ડસું ભરાઈ જાય ડેલામાં, એવું થઈ જાય ફટાફટ. અને ભાઈની પણ કાલે આવવાનું છે એટલે ઈણી લેવા જવાનું થાય કાલે. એટલે અમે આજ તો હળતબડ ઈ કરીએ કે બધા આગળનું કામ હે ને એ કાઢી નાખીએ ને તો પછી Aayush આવે ને તો નિરાયતી, એટલે એટલી હા હો ન રહીએ ને બિચારો વીસ એક વીસ દિન રજામાં આવતો હોય તો આપણે થોડુંક નિરાયતી રે હગીએ, કામ નીકળે ગયું તો એ નિરાયતી તો કામ આમાં ઈણી પણ આવે ને સીધું ખેતરમાં જ સડવાનું થાય, ભર હારવાને ભરું કરાવવાને બધા એમાં ભેગું ઊભી તે થઈ જાય. ઈ સારું રજા આવે ને તે અમણી અમે રાજી થાય કે સારું કામમાં બરોબર આવે ને તો વધારે સારું, કારણ કે એને કૂટાય ને તો ખબર પડે કે કામ થાય હી કેટલી વિહી હો થાય, મારા માન મારા બાપુ મારા હાટું કેટલા ઢળા કરે ઈ તો એને ખબર પડે ને. ઈ જો કે એ તો સમજે હજ, પણ આવે ને ઢળો કરે ને અમે ફૂલ ઢળો કરાવીએ ખરી. ને હગાની હે ને કોકનો ફોન ચાલુ જ રહીએ, ઘણી વાર ફોન બંધ ન થાય. એણી કોકનો ફોન ચાલુ હે ને તે ફોનમાં વાત કરે. મારે દાળ બફાય, દાળ બફાઈ જાય તો રોટલી કરે ને દાળ વઘાર નાખા. મજૂરને આજે રીના ઘેર હે, રીનાની હું કહેતી હતી હેઠાણ તું બનાવી કે હું બનાવી નાખ, અમે કે હું બનાવી દે.
પરળ તાર તો શું આવે તાર લઈ છે. अपना अपना हिसाब से अपन करनो के बात पहले कोई काम।
જો બધા હે ને અમાર મોહનભાઈ ને
हाय दोस्तों, लाइक करना, शेयर करना, कमेंट भी करना।
चलो तो फोन लगा નો પછી ને.
કરણીય મોહનીય કે લાઈક કરો, શેર કરો, સબ.
लाइक और शेयर सब्सक्राइब भी करना।
હા, થોડો થોડો. હા, તે એને દિવસો કાઢે હી આમ.
यूट्यूब નું નામ શું છે તમારું?
Aayush and family vlogs.
ના તો ઘંટો નંબર છે.
હા, બાર હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા.
વહી જાય રહ્યો તો.
હા, એમાં તું બેહાડે ને એક દી રીનાને લેવો હતો ને એ જોવાની જરૂરત ને એમાં એ ન્યા હે ને ગીત વગાડે તે કામ થાય. ફિફ્ટી ફિફ્ટી હે, મને કોપીરાઇટ ન આવે તો સારું. અને જો આ નાખે ડૂસો પાછો. જો આ હે ને આખી કાલર કરવાની હે, એમાં ઘરમાંથી નીકળે ને એને આ નાખવાની હે. ત્યાં પડ્યું હતું ને એને હમું કર્યું, હવે ઉહળે માં ઉકળે જવા દીધું. કામ આમાં હવારીથી લાગીએ તો એ કાંઈ પડ્યા ભૂગતા નથી. ચાર વાગ્યાનું ઉઠ્યા હોય, હળિયું જ કાઢવાની રીએ. કરે હેણે દુખતું નથી, નેત કરે એને કંઈ વાંધો નથી. જે આ ડૂસો બધો હે ને ઓલા ભારી ભારી આવવા દે. આગળ ઝાકડો તો ભરી લઈએ, પણ ઝાકડામાં પાછું બે બે ફેરે વાંથી ભરવું વરે આથી ભરવું તે ડબલ થરું થાય.
રીના લગભગ લુગડા ધોવા વહી ગઈ છે, મારે જાવું તો ધોવા. તે ખડકું હે એક જ અમારે વેકરે. એ વાહ, હજી તો નથી ગઈ લાગતી. નેહેન ઉપર પાણી વહી જાય, પાર્લર પાણી તેને. હું આવી હતી લીમડો લેવા મીઠો, મારે ચણાની દાળ બાફી નથી વઘારવી ને રોટલા ઘડવા, પછી જાઉં નાવા ધોવા. એમ અમારી લિમિટ પૂરી થઈ ગઈ કામ કરવાની. અને કોરા હે ને દાદે કાલે હરી ગયા આવે ને ચોખ્ખું કરી નાખ્યું, બકાલામાં પણ પાણી મૂક્યા જેવું થઈ ગયું. અને કાલે એક ભીં રાતી મોકરી થઈ ગઈ હતી ને, એક ભીં હે ને કાલે મોકરી થઈ ગઈ ને, તે ભીહુંની ખબર નહીં કામ ઝાડવામાંથી તો દુશ્મની હોય ને કંઈ ખબર નથી પડતી. આ તોડાવે અને રાતી આ ઘહે ગઈ તે મારી તુવેર ભાંગે ગઈ. દાદે તો દીઠી નથી ના કે દાદો વારો પાડે દે બધાયનો કે તમે જોતા નથી, જા ભાંગે નાખી તુવેર આખી, એવડી જબરી તુવેર થઈ ગઈ હતી તે એમાં કાલે ભરાઈ ગઈ. આમાંથી હાવ ઓલું કરે ગઈ ને એક તો આ ભાંગે નાખ્યું ઝાડવું ને આ દોવડું હિંગડામાં લીધું તે સારું હતા પરવારીને દયાથી કંઈ વાંધો ન આવ્યો, નકર કામ ઢોરનું વરે. ને કાલે હાંજી હે ને હું જારી બંધ કરતા ભૂલે ગઈ, પછી મારો વારો સડ્યો તો. હાલો હું લીમડો લઈ જાય, મારે દાળ બફાઈ ગઈ છે તો વેલેરું બપોરાનું થઈ જાય. બસ ઘડીક વાર હુવે જાઉં, ઘર્યું કાઢી હેરી આવી ત્યાં હાંજ સુધીમાં હાંજ સુધીમાં ડેલો ચોખ્ખો કરેલી. આપણે દેખીએ ને તે જીવાય ન રહીએ ને કામ કર્યા વગર હાલે નહીં. તમારા બધાયનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કરા કે મારે બાર હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા, એના માટે બધાયનો ખૂબ ખૂબ ધન્યવાદ કે મને એટલો સપોર્ટ કર્યો તે બાર હજાર સબસ્ક્રાઈબર સુધી હું પૂગે હગી. નગર આ આપણાથી એટલું સપોર્ટ વગરનું કંઈ ન થાય અને એકાઈથી કંઈ તાળી પડતી નથી. એટલે કહેવાય છે ને કે એકાઈથી તાળી ન પડે, સપોર્ટ જોઈએ. એટલે તમે બધાએ બહુ જ અસલનો સપોર્ટ કર્યો, એના માટે ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ. કે હું તો આમાં મારા ઢરડાની હાઈવરમાં હોરીમાં જ્યાં જીવા ઉતરે એવા વિદ્યા ઉતારે ઉતારે મૂકા અને તોય પણ તમે એટલા બધા જોવા હાટું પણ એટલા ઓલું હોય અને બીજા નંબરમાં કે તમે મને એટલો સપોર્ટ કર્યો એટલે ખૂબ ખૂબ ધન્યવાદ તમારો બધાનો દિલથી ધન્યવાદ કરા કે સારું તમે અને આગળ પણ એવો સરસ મજાનો સપોર્ટ કરો તે આપણી ધીરે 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 સ્ટેપ બાય સ્ટેપ બાય આગળ વયા જઈએ. એટલે એવું હોય તો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે મને બાર હજાર સબસ્ક્રાઈબર સુધી પુગાડી. તો હા હાલો હું દાળ વઘાર નાખા ને પછી વિડીયો કન્ટિન્યુ કર્યો.